વાલાઓ, પરમેશ્વર કેવી રીતે આશીષ આપે છે? પહેલું, આપણને સ્મરણ કરીને. બીજું, આપણી પરિસ્થિતિઓને બદલી નાખવા દ્વારા. અને ત્રીજું, આપણા સન્માનની રક્ષા કરવા દ્વારા. વાલાઓ, પહેલા વિષયને આવો આપણે આ સમય શીખીએ. રૂથનું પુસ્તક બીજો અધ્યાય વાંચું છું. આપણું સ્મરણ કરવા દ્વારા પરમેશ્વર આપણને આશીષ આપે છે. ચૌદમી કલમ. પછી ભોજનના સમયે બોઆઝે તેને કહ્યું, અહીં જ આવીને રોટલી ખા, પોતાનો કોળિયો સરકામાં બોળ. ત્યારે તે કાપણી કરનારાની પાસે જઈને તેમની પાસે બેસી ગઈ અને તેમણે તેને પકાવેલો પોંક આપ્યો. તે ખાઈને તૃપ્ત થઈ. એટલું જ નહીં, કેટલુંક બચાવીને પણ રાખ્યું. ભલાઓ, આપણે રૂથના જીવનમાં એક ગુણવાન સ્ત્રીમાં રહેલા લક્ષણો જોઈએ છે, વળી એક આત્મિક સ્ત્રીમાં રહેલા ગુણો પણ આપણે જોઈએ છે. તે એક અન્ય જાતિ સ્ત્રીમાં જોવા મળવું આશ્ચર્યની વાત છે. નાઓમીએ વારંવાર કહ્યું, તું પોતાના દેશમાં પાછી જઈને સુખ શાંતિથી રહે. કહેવાથી વલાવ, રૂથ સુખ અને આનંદને ચાહ્યા વગર મૂલ્યવાન વ્યક્તિત્વ પસંદ કર્યું. ઉત્તમ આત્મિક ગુણોને તેણે પ્રગટ કર્યા. એક ઉત્તમ ગૃહિણી અને એક ઉત્તમ સ્ત્રીમાં જે ગુણ જોવા મળે છે તે અદ્ભુત રીતે બતાવીને કહ્યું, માં, મને પાછા જવા ના કહેશો. તમારા લોક મારા લોક છે, તમારો દેશ મારો દેશ છે, તમારા પરમેશ્વર મારા પરમેશ્વર છે. જ્યાં તમે મરણ પામશો ત્યાં હું પણ મરીશ. હવે હું પાછી બિલકુલ નહીં જઉં. એમ કહેવું એટલું આસાન નથી. જેવું તેણે કહ્યું કે તારા પરમેશ્વર મારા પરમેશ્વર છે. આ રીતે એક અન્ય જાતિની આ સ્ત્રીએ યહોવા વિશે જેવું એમ કહ્યું, તે જ દિવસે પરમેશ્વરની કૃપા દ્રષ્ટિમાં તે આવી. તે દિવસથી પરમેશ્વરે તેના વિશ્વાસનું સ્મરણ કર્યું, જેનું કોઈ નહોતું, જેને કોઈ પણ સહારો નહોતો. પરમેશ્વરે સ્મરણ કરવાનો આરંભ કર્યું. યસ, જે વ્યક્તિ પરમેશ્વર પર નિર્ભર થાય છે, જે વ્યક્તિ પરમેશ્વરની દયા પર આધાર રાખે છે, એ વ્યક્તિની પરમેશ્વર ચોક્કસ કાળજી લે છે. પરમેશ્વર આપણને કેવી રીતે આશીષ આપે છે? વાલા ભાઈઓ અને બહેનો, આપણું સ્મરણ કરવા દ્વારા પરમેશ્વર આશીષિત કરે છે. આજે આપણી મધ્યે એવું કોઈ છે એમ કહી શકતા હોય, સંબંધીઓ અમારા નથી, અમારા ઘરના લોકો જ અમારી સાથે નથી.
મારા પિતા પણ અમારા નથી. એક ભાઈ એકવાર આવીને મારી પાસે રડતા, મારા પિતા મારું ધ્યાન નથી રાખતા, મારા અભ્યાસ પર ધ્યાન નથી આપતા, કોલેજની ફીસના વિષયમાં ધ્યાન નથી આપતા, એમ કહીને રડતો હતો. મેં પૂછ્યું, શા માટે રડે છે? પાસ્ટરજી, મારા પિતાજીને બીજી સ્ત્રી સાથે સંબંધ છે. તે પોતાની સર્વ કમાણી લઈ જઈને જેની સાથે અનૈતિક સંબંધ છે તેને આપી દે છે. મારી મમ્મી પર ધ્યાન નથી આપતા, અમારા ઉપર પણ ધ્યાન નથી આપતા, કમસે કમ કોલેજની ફીસ પણ જમા નથી કરતા. જન્મ આપેલ પિતા છે, મારા પર ધ્યાન નથી આપતા. છે આ પ્રમાણે વિચાર કરનારા, મારા પિતા મારા પર ધ્યાન નથી આપતા. વલાઓ, એકવાર એક બહેન આવીને રડતી હતી, પાસ્ટરજી, મારી ઉંમર અઠ્યાવીસ વર્ષની છે, લગ્નની ઉંમર જઈ રહી છે, તો પણ મારા પિતા મારા પર ધ્યાન નથી આપતા. પાસ્ટરજી, હું સ્વયં મારા પિતાને કેવી રીતે કહી શકું કે મારી લગ્નની ઉંમર થઈ છે, મારું લગ્ન કરાવી દો? આ રીતે હું કેવી રીતે મારા પપ્પાને જઈને કહું? તો પણ મારી મમ્મી જઈને કહે છે, સાંભળો, લગ્નને લાયક આપણી છોકરી ઘરમાં છે, તેની ઉંમર અઠ્યાવીસ વર્ષની થઈ ગઈ છે, તેનું લગ્ન કરાવવાની જવાબદારી આપણી છે. આ રીતે મારી મમ્મી જઈને કહેવા છતાં તે બિલકુલ ધ્યાન નથી આપતા. ભલા, આજે ઘણા છોકરા સ્વયંના પિતા ધ્યાન ના આપતા, સ્વયંની મમ્મી ધ્યાન ના આપતા, તરછોડેલી એવી સ્થિતિમાં ઘણા બાળકો દુઃખ ઉઠાવી રહ્યા છે. ઘણા બધા પતિ છે જે પત્ની ઉપર ધ્યાન નથી આપતા. ઘણી બધી પત્નીઓ છે જે પતિ ઉપર ધ્યાન નથી આપતા. પરિવારના લોકો ધ્યાન ના આપતા હોય એવા લોકો જીવનમાં કષ્ટ આવવાથી, આર્થિક સમસ્યા હોવાથી અથવા બીમારી આવે તો કમસે કમ ધ્યાન આપનારા લોકો ના હોવાને લીધે આપણી મધ્યે પણ એવા લોકો છે. આજે હું તમને એક સુંદર વિષય જણાવું છું. તમારા ઉપર કોઈ પણ વ્યક્તિ ધ્યાન ના આપે તો પણ તમને જીવથી વધારે પ્રેમ કરનાર એક પરમેશ્વર છે, તે તમને પુષ્કળ ધ્યાન આપનાર છે. એ મહાન સત્યને ભૂલશો નહીં. ભલા, એક જુવાન ઘરના લોકો દ્વારા જ વેર કરવામાં આવ્યું. તેના પોતાના જ ભાઈઓએ તેને વેચી નાખ્યો, પોતાના પિતાથી દૂર કરવામાં આવ્યો, તેને પરદેશની અંદર વેચી દેવામાં આવ્યો. એક ઘરમાં ગુલામ તરીકે પ્રવેશ પામ્યો. તેના ઉપર ધ્યાન આપનાર કોઈ નહોતું, તેની સહાયતા કરનાર કોઈ નહોતું, તેનો સહારો બનનાર કોઈ નહોતું. એવા સમયમાં જ્યારે પોતાનું કામકાજ તે પરિશ્રમથી કરતો હતો, વિપત્તિ આવી ગઈ, પરીક્ષા આવી ગઈ. હું પાપ નહીં કરું એવું કહેવાના પ્રતિફળમાં તેના પર જૂઠો આરોપ મૂકીને જેલખાનામાં, બંદીખાનામાં નાખવામાં આવ્યો. આજે આપણી મધ્યે એવું કોઈ સહન કરનાર છે? મારા લોકોએ મારી પર અન્યાય કર્યો છે.
મારા ભાઈ બહેનોએ મને એકલો પાડી દીધો છે. જે જમીન જાયદાદમાં મને હિસ્સો મળવો જોઈએ, પરંતુ મને કોઈ ભાગ આપ્યો નથી. મારી સાથે અન્યાય કર્યો. ભલા, એક બહેનના પતિ મરી ગયા હતા, તેમને ત્રણ બાળકો હતા. તે બહેન આવીને રડતા હતા, પાસ્ટરજી, મારા પતિ અકસ્માતની અંદર મરણ પામ્યા છે અને હવે મારો સહારો કોઈ નથી. અમે જે ઘરમાં રહીએ છીએ એ તો મારા પતિનું છે. મારા પતિના મરણ પછી મારી સાસરીના લોકો અમ સર્વને અમારા ઘરથી બહાર કાઢી મૂકવાનો તેઓ પ્રયાસ કરે છે. મને બિલકુલ મને બેસહારા બનાવે છે. મારા પતિના જે હિસ્સો અમને મળવો જોઈએ, મારા દેવર, મારા નણંદ, મારી સાસરીના લોકો તે છીનવી લેવા માંગે છે. કેટલી ખરાબ બાબત છે. એક બાજુ પોતાના પતિને ગુમાવીને એ બહેન રડે છે, બીજી બાજુ પોતાના પિતાને ગુમાવીને બાળકો રડે છે. ત્યારે તેમના હિસ્સાની સંપત્તિને પણ આ લોકો છીનવી લેવા માંગે છે. કેટલી બધી દુષ્ટતા છે, કેટલી ખરાબ વાત છે. જેમને દિલાસાની જરૂર છે, જેમને સહારાની જરૂર છે, જેમને મદદની જરૂર છે, જેમને પ્રેમ વહેંચવાનો હતો, જેમને મદદની જરૂર છે, તેમને અન્યાય કરે છે. આજે આપણી મધ્યે એવું કોઈ છે? તમારા કુટુંબીઓ દ્વારા, ઘરના લોકો દ્વારા સંકટમાં પડેલા કોઈ વ્યક્તિ છે શું? તો પછી સાંભળો, બાઇબલમાં એક વ્યક્તિ છે જે યુસુફ છે. તેને સ્મરણ કરનાર તો કોઈ પણ નહોતું. તેના પિતાનો એ પ્રેમી પુત્ર હતો. જે પરિવારમાં કોઈ કમી નહોતી તે પરિવારમાં એનો જન્મ થયો હતો. રંગબેરંગી જબ્બાને તે પહેરતો હતો કે જે આગેવાની દર્શાવે છે. યાકૂબે આશા રાખી હતી કે તેનો પુત્ર યુસુફ એક આગેવાન બને. પોતાના સર્વ પુત્રો કરતા ઉત્તમ વસ્ત્ર તેને સીવડાવીને આપ્યું. જે પુત્રને ખૂબ જ પ્રેમથી, લાડથી ઉછેર્યો, તેના ભાઈઓએ તેના પર વેર કરી અને તેને પૈસા માટે વેચી નાખ્યો. તેના ભાઈઓએ તેને પોતાના જ હાથોએ સંકટની અંદર ફેંકી દીધો. તેનું સ્મરણ કરનાર કોઈ નહોતું. પ્રેમ કરનાર ભાઈઓ નહોતા, પોતાનું કહેનાર કોઈ નહોતા, દિલાસો આપનાર નહોતું. એકલો જેલમાં પડ્યો હતો, તેની સાથે કોઈ પણ નહોતું. કોણ તેને સારું ભવિષ્ય આપશે? કોણ તેના જીવનને સહારો આપશે? જેલની અંદર અંધારામાં પડેલા એ યુસુફને કોણે સ્મરણમાં લાવ્યા? જે યુસુફને જોતા હતા, જેમણે યુસુફ પર પ્રેમ કર્યો, એ પરમેશ્વર યુસુફને યાદ કર્યા. જ્યારે તે જેલમાં હતો એ સમયે તેની સાથેના બે લોકોએ સ્વપ્ન જોયું. તે સ્વપ્નનો અર્થ ના ખબર હોવાથી તેઓ દુઃખી થયા. યુસુફે કહ્યું, સ્વપ્નનો અર્થ મારા પરમેશ્વર કહેશે. શું એવું છે? તમારા પરમેશ્વર એટલા મહાન છે? યસ, મારા પરમેશ્વર મહાન છે. તમારા સ્વપ્નનો અર્થ જણાવું છું. ભાઈ, તમારી ભૂલના લીધે તમને દંડ મળશે અને તમે માર્યા જશો.
અને તમને ભૂલથી જેલખાનામાં નાખવામાં આવ્યો છે, ફરીથી છુટકારો મળશે. રાજાની પાસે પાત્રવાહક તરીકે ફરીથી તમને જોબ પ્રાપ્ત થશે. ગુમાવેલ નોકરીને તમે ફરીથી મેળવશો. ગુમાવેલ પદવીને તું ફરીથી પ્રાપ્ત કરીશ. હિંમતથી રહો. વાલાઓ, બની શકે છે તમારામાંથી કોઈને પરમેશ્વર એ પ્રમાણે કહેતા હોય, તમે ગુમાવેલ પદને તમે ફરીથી પ્રાપ્ત કરી શકશો. તમે ગુમાવેલી નોકરીને ફરીથી પરમેશ્વર તમને આપવા જઈ રહ્યા છે. તમે ગુમાવેલ સંપત્તિને ફરીથી પરમેશ્વર તમને આપવા જઈ રહ્યા છે. બની શકે છે આ વચન દ્વારા પરમેશ્વર તમને કહેતા હોય, તમે સ્વીકાર કરી લો. વાલાઓ, તે દિવસે તે વ્યક્તિએ સ્વીકાર કર્યો. ગુમાવેલ નોકરી મને ફરીથી મળી જશે એ વાતનો સ્વીકાર કર્યો. પછી શું થયું? યુસુફના કહ્યા અનુસાર અદ્ભુત કામ થયું. ફરીથી નોકરી મળી ગઈ. જ્યારે બહાર જતો તો યુસુફે કહ્યું, મેં તને મદદ કરી હતી, તારા સ્વપ્નનો અર્થ બતાવ્યો. જ્યારે તું રાજાની પાસે જાય, મને મદદ કરજે, મારા વિષયમાં કહેજે, મને અન્યાયથી જેલમાં નાખવામાં આવ્યો છે. વળી એટલું જ નહીં, હું કોઈ મિસ્રી વ્યક્તિ નથી, હું તો બીજા દેશનો વ્યક્તિ છું. મારા પિતા મારા પર ખૂબ પ્રેમ કરતા, મારા વગર મારા પિતા જીવી ના શકે. હું અહીં ખૂબ દુઃખી અને વેદનામાં છું. તમે રાજા પાસે જઈને કહેજો, અન્યાયથી મને જેલમાં નાખવામાં આવ્યો છે, મને પાછો મારા દેશમાં મોકલી દો. કૃપા કરી શું તમે બતાવશો? એમ કહેવાથી હા, હું ચોક્કસ જઈને કહીશ, રાજાને તમારા વિશે જણાવીશ. એમ કહીને તે પાત્રવાહક રાજાની પાસે ગયો. પાત્રવાહક એટલે કે રાજાની પાસે ઊભા રહીને સમય સમય પર રાજાને કશું પીવું હોય તો તે આપે છે. જે પાણી પૂરું પાડે અથવા દ્રાક્ષારસ તેને આપે છે. રાજાની નિકટ રહેનાર એક કર્મચારી, જે સવારથી સાંજ સુધી રાજાની પાસે રહે છે. વાલાઓ, આપણે બાઇબલની અંદર નહેમ્યા એ પુસ્તક પણ જોઈએ છે. નહેમ્યા પણ રાજાના પાત્રવાહક તરીકે કામ કરતા હતા. ખૂબ જ ભરોસેમંદ વ્યક્તિ રાજાની પાસે પાત્રવાહકનું કામ કરે છે. રાજાને કોઈ વાર જો કોઈ વિષય ના સમજ પડે ત્યારે પાત્રવાહકની રાજા સલાહ માંગે છે, શું કરવું બતાવો. ત્યારે પાત્રવાહક સલાહ આપે છે. સલાહ આપનાર તરીકે દરેક વાતમાં રાજાના જાણે રક્ષક હોય એ રીતે એવા પાત્રવાહક હોય છે. એવી સ્થિતિને તેણે પ્રાપ્ત કરી. ત્યાર પછી શું થયું જાણો છો? તે ભૂલી ગયો. તેણે જે સહાયતા પ્રાપ્ત કરી તે ભૂલી ગયો. જેણે તેની સહાયતા કરી તે વ્યક્તિને ભૂલી ગયો. અંદર યુસુફ સમાચાર મળશે, ખુશખબર મળશે એ રીતે રાહ જોતા જ રહ્યા. મને સમાચાર મળશે, તમને છોડવામાં આવે છે, ખુશખબર મળશે, રાજાએ તમને છોડી દીધા છે, મને એવા સમાચાર મળશે, હવે તમે જઈ શકો છો. તેણે ખૂબ જ રાહ જોઈ, પરંતુ તે સમાચાર ના મળ્યા. આજે આપણી મધ્યે એવું કોઈ છે? મને સમાચાર મળશે, મને સમાચાર મળશે, રાહ જોનારા. નોકરીની અંદર જોઈન્ટ થઈ જાઓ, સમાચાર.
પ્રોજેક્ટ મળી ગયો છે, સમાચાર. વિદેશમાં જવાનો અવસર આવી ગયો છે, સમાચાર. ઘરે આવીને જે જોઈને ગયા છે તે લોકો, છોકરી અમને પસંદ છે, લગ્નની તારીખ પાકી કરીએ, એવા સમાચાર. આજે તમે તમારા જીવનની અંદર જે સમાચાર સાંભળવાની રાહ જુઓ છો તે કયા સમાચાર છે? યુસુફે આશા રાખી કે સમાચાર મળશે. સમાચાર મળવાની આશા રાખી પણ સમાચાર ના મળ્યા. કદાચ આવતા અઠવાડિયે મળશે, પણ ના મળ્યા. ત્યાર પછીના અઠવાડિયામાં મળશે, પણ ના મળ્યા. આજે આપણી મધ્યે એવું કોઈ છે? કદાચ સારા દિવસો આવશે, રાહ જોઉં છું. કદાચ સારી નોકરી મળશે, હું રાહ જોઉં છું. જે રોકાણ મેં કર્યું છે તેનો લાભ મળશે કદાચ, રાહ જોઉં છું. દેવું ચૂકતે કરીને હું શાંતિથી જીવી શકીશ, એવા દિવસો આવશે, રાહ જોઉં છું. સવારથી સાંજ સુધી હોસ્પિટલના ચક્કર લગાવું છું અને દવાઓ ખાઉં છું. સારી તંદુરસ્તી પામીને આનંદના દિવસો આવશે એ પ્રમાણે હું રાહ જોઈ રહ્યો છું. મારા કષ્ટ દૂર થઈને, મારું સર્વ દેવું ચૂકતે થઈને શાંતિના દિવસો આવશે કદાચ, એ પ્રમાણે હું રાહ જોઉં છું. ખબર નહીં કેમ જેની હું પુષ્કળ રાહ જોઉં છું, જેની મને ખૂબ જ ઇંતજારી છે, તે દૂર જાય છે. છે કોઈ આપણી મધ્યે? રાહ તો તમે જુઓ છો, પણ જે બાબતની તમે રાહ જોયા કરો છો દિન પ્રતિદિન તે તમારાથી દૂર જાય છે. શું પ્રાર્થના નથી કરતા? પ્રાર્થના કરો છો. પ્રભુ પાસે માંગતા નથી? માંગો છો. ઉપવાસ સાથે પ્રાર્થના નથી કરતા? શું ઉપવાસ સાથે પ્રાર્થના કરો છો? તો પછી કેમ ઉત્તર નથી મળતો? શા માટે મોડું થાય છે? જો એવો પ્રશ્ન તમે કરો છો તો હું તમને એક વાત જણાવવા માંગુ છું. તે શું છે? શા માટે મોડું થાય છે જાણો છો? પરમેશ્વર તમને ઉત્તમ બાબત આપવા માંગે છે એવી આશા રાખે છે, એટલે મોડું થાય છે. ઉત્તમ એવા ઇનામને, શ્રેષ્ઠ એવા ઉત્તરને, ઉત્તમ આશીર્વાદને, ઉત્તમ ભવિષ્યને, ઉત્તમ એવા સમયને, જે વિચાર્યું ના હોય, જેની કલ્પના ના કરી હોય, એવા અદ્ભુત દિવસોને, એવી સ્થિતિને પરમેશ્વર તમને આપવા માંગે છે, એટલે મોડું કરે છે. ભલા તમે પૂછી શકો છો, આ તમે બોલો છો કે પછી બાઇબલમાં લખ્યું છે? વાલા, બાઇબલ કહે છે. કેવી રીતે? મારું કોઈ સ્મરણ નથી કરતું. જેના સ્વપ્નનો અર્થ મેં જણાવ્યો તેને ફરીથી નોકરી મળી ગઈ. કમસે કમ તેણે યાદ કરવાનું હતું, પરંતુ તેણે યાદ ના કર્યું. આ શું છે પ્રભુ, મારું જીવન આવું થઈ ગયું? મારું પોતાનું કોઈ નથી, મારું હિતેચ્છુ કોઈ નથી, કોઈને લાગણી નથી, કોઈ આત્મિક નથી. મારું જીવન કેમ આવું થઈ ગયું? કમસે કમ જેને મારા દ્વારા સહાયતા મળી છે એ તો સહાય કરશે એમ વિચાર્યું, પણ ના કરી.
કેમ આવું થાય છે? આ રીતે ચોક્કસ યુસુફે મનમાં વિચાર્યું હશે. ધ્યાનથી સાંભળો. એક વર્ષ થઈ ગયું, કોઈ ઉત્તર ના મળ્યો. બે વર્ષ જ્યારે વીતી ગયા, રાજાએ એક સ્વપ્ન જોયું. જ્યારે રાજાના સ્વપ્નનો અર્થ કોઈ ના કહી શક્યા, ત્યારે પાત્રવાહકને તે યાદ આવ્યું, રાજા, તમારા સ્વપ્નનો અર્થ આપણા દેશમાં કોઈ ભલે ના બતાવી શકે, પણ એક છે બતાવી શકે છે. બંદીખાનામાં છે. શું નામ છે એનું? યુસુફ. તને કેવી રીતે ખબર? જ્યારે મેં સ્વપ્ન જોયું હતું, મારા સ્વપ્નને લીધે ડરતો હતો. તે જ વ્યક્તિએ કહ્યું, તને ફરીથી નોકરી મળશે, તું રાજાની પાસે ફરીથી પાત્રવાહક તરીકે નોકરી પ્રાપ્ત કરીશ. આ રીતે તે દિવસે તેમણે મને કહ્યું, એ વ્યક્તિને જો તમે પૂછશો તો ચોક્કસપણે તમારા સ્વપ્નનો અર્થ તે કહેશે. ખરેખર ચાહો તો એને એકવાર બોલાવી લો. બોલાવો તેને. યુસુફ નામનો કેદી બોલાવવામાં આવે. બુલાવહટ આવી. ક્યારે આવી? બે વર્ષ પછી બુલાહટ આવી. તે બુલાહટને પામીને યુસુફ રાજાની પાસે આવ્યો. રાજાએ પૂછ્યું, તું સ્વપ્નનો અર્થ કહી શકે છે? યુસુફે કહ્યું, ના રાજા, હું ન કહી શકું. તો પછી? પણ મારા પરમેશ્વર કહી શકે છે. યુસુફ રાજાની પાસે ગયા પછી પણ કોને નતા ભૂલી ગયા? પરમેશ્વરને ભૂલ્યા નહીં. જ્યારે તે કષ્ટમાંથી પસાર થતા હતા, જ્યારે દુઃખોમાંથી પસાર થતા હતા, જ્યારે કોઈ પણ તેનું નામ લેનાર નહોતું, ત્યારે પરમેશ્વરને યુસુફ ભૂલી ગયો નહોતો. બની શકે આજે તમારી સ્થિતિ ઠીક ના હોય, આજે તમારા જીવનમાં જેમ વિચારતા હોય તેમ ના થયું હોય, આજે સર્વ દુઃખ એક સાથે તમારા ઉપર આવીને જાણે તમારો નાશ કરે છે એમ તમને લાગતું હોય, તમારા જીવનમાં શાંતિ આનંદ તમારાથી છીનવાઈ ગયું હોય એમ લાગતું હોય. વાલા ભાઈઓ અને બહેનો, એવી પરિસ્થિતિમાંથી યુસુફ એકવાર પસાર થયા હતા, તો પણ પરમેશ્વરને ભૂલી ગયા નહીં, તો પણ પરમેશ્વરને છોડ્યા નહીં, તો પણ પરમેશ્વર પ્રત્યે વિશ્વાસને છોડ્યા નહીં. કોઈ મને યાદ કરે કે ના કરે, મારા પરમેશ્વર ચોક્કસ મને યાદ કરે છે એમ વિશ્વાસ કર્યો. પછી શું થયું? પરમેશ્વરે યાદ કર્યા. ક્યારે? બે વર્ષ પછી. ત્યારે તમે કહી શકો છો, આટલું મોડું શા માટે યાદ કર્યા બ્રધર? થોડું વહેલા યાદ કર્યા હોત તો. બતાવું છું, સાંભળો. યુસુફે પ્રાર્થના કરી ત્યારે જ જવાબ મળ્યો હતો. બતાવું છું, સાંભળો. પ્રાર્થના કરતા જ ઉત્તર મળ્યો હોત તો સારું થાત ને? તેનો જવાબ આપું છું, સાંભળો. વાલો, પાત્રવાહક રાજાની પાસે ગયા.
રાજાને દ્રાક્ષરસ આપતા, રાજા, તમને કંઈ કહેવું છે? બંદીખાનામાં યુસુફ છે. કોણ છે? તે આપણા દેશના નથી, પરદેશી છે. અન્યાયથી એ સારા માણસને બંદીખાનામાં નાખ્યો છે. તેણે ભૂલ નથી કરી. ખોટો દોષ મૂકીને બંદીખાનામાં નાખવામાં આવ્યો. મેં તેને ઘણા સમયથી જોયો છે. તે સારો વ્યક્તિ છે, નિર્દોષ છે. રાજા, તેને છોડાવી દો પ્લીઝ. આ રીતે કહ્યું સમજો. ઠીક છે, તો આટલું કહે છે તો. એમ કહીને રાજા એક પત્ર લખ્યો. તરત યુસુફ નામનો એક જુવાન અન્યાયથી કેદખાનામાં નાખવામાં આવ્યો છે, તેને છોડવામાં આવે. તે આપણા દેશનો નથી, તેને પાછો પોતાના દેશમાં મોકલવામાં આવે. આ રીતે બીજા જ અઠવાડિયે માની લો પત્ર મળે. યુસુફે માંગ્યું ને તરત જ જવાબ મળી ગયો. યુસુફે પ્રાર્થના કરીને તરત જ જવાબ મળી ગયો. હવે યુસુફને તે પત્ર બતાવીને કહ્યું, સાંભળો, હવે તમારે કેદખાનામાં રહેવાની જરૂર નથી, તમે બહાર આવી જાઓ. કેમ કે તમે આ દેશના નથી, એટલા માટે ભાઈ આનંદથી તમે પોતાના દેશ જઈ શકો છો, જાઓ. આ રીતે કહેવાથી યુસુફ કેટલા બધા ખુશ થઈ જાત. હે પ્રભુ, તમે કેટલા મહાન છો. મેં માંગ્યું અને તરત જ મને જવાબ મળી ગયો. હું પાછો મારા ઘરે જઈશ, ઘરનાને મળીશ. ઠીક છે યુસુફ, તમે પાછા જઈ શકો છો. ત્યાં શું કરશો? ત્યાં શું કરશો? શું પૂછો છો? ત્યાં કેટલા બધા ઘેટા બકરા છે? શું છે? ત્યાં ઘણા બધા ઘેટા બકરા અને પશુ છે ને, તે બધાને હું ચરાવીશ. યુસુફ જઈને ઘેટા બકરા ચરાવશો તો એનાથી વિશેષ શું કરો? હવે ધ્યાનથી સાંભળો. યુસુફે પ્રાર્થના કરી, તરત જ યુસુફને જો જવાબ મળી ગયો હોત તો તો યુસુફ જેલમાંથી બહાર આવી શક્યો હોત. હવે તે મિસરી વ્યક્તિ નહોતો, એટલા માટે પાછો તેને કનાન દેશમાં મોકલી આપ્યો હોત. યુસુફ પાછો ઘેરે જઈને શું કરતો? વાલાઓ, જે કામ તેના ભાઈઓ કરતા, ઘેટા બકરા ચરાવતા હતા, તેમની પાસે યુસુફ પણ જઈને ઘેટા બકરા ચરાવતો. ક્યારે? જો તેને જલ્દીથી તરત ઉત્તર મળ્યો હોત. પરંતુ પરમેશ્વરે તરત જવાબ ના આપ્યો. કેમ જાણો છો? પરમેશ્વરની યુસુફ પ્રત્યે ઉત્તમ યોજનાઓ હતી. યુસુફના પ્રત્યે પરમેશ્વરની તો ઉત્તમ યોજનાઓ હતી. અઠવાડિયું થઈ ગયું, જવાબ ના મળ્યો. મહિનો થઈ ગયો, જવાબ ના મળ્યો. એક વર્ષ થઈ ગયું, ઉત્તર ના મળ્યો. બે વર્ષ થઈ ગયા, ઉત્તર ના મળ્યો. પરંતુ પરમેશ્વરને છોડ્યા વગર, પરમેશ્વર પરનો ભરોસો છોડ્યા વગર, વિશ્વાસની સાથે યુસુફ આગળ વધ્યો. રાહ જોઈ, રાહ જોઈ, સમાચાર મળ્યા. સમાચાર શું હતા? રાજાએ સ્વપ્ન જોયું છે, તેનો અર્થ તમે બતાવશો? યુસુફ ગયા, રાજાનો સ્વપ્નનો અર્થ જણાવ્યો. રાજા, સાત વર્ષ આપણા દેશમાં અદ્ભુત રીતે ફસલ થવાની છે, એટલા માટે ફસલ થયા પછી તમારા જે ભંડાર છે તેમાં ફસલને, અનાજને સંભાળજો. કેમ? શા માટે? કેમ કે ત્યાર પછી સાત વર્ષ દુકાળ પડવાનો છે. તે સમયમાં આપણા દેશના લોકોને કોઈ ભોજન નહીં મળે, આપણી આસપાસના દેશના લોકોને ભોજન નહીં મળે. તમે જેટલી સાવધાનીથી ફસલ થયા પછી ફસલને વેસ્ટ ન જવા દેતા આપણા ભંડારોમાં અનાજને સુરક્ષિત રાખશો તો સારું રહેશે. રાજા, સારો સમય આવવાનો છે અને ત્યાર પછી ખરાબ સમય આવવાનો છે. એ ખરાબ દિવસોમાં જો આપણે સારું રહેવું હોય તો સારા દિવસોની ફસલને આપણે સંભાળી રાખવી પડશે. સ્વર્ગના પરમેશ્વર તમને આ વિષય જણાવે છે. રાજાને આશ્ચર્ય થયું. તેની આસપાસના જ્ઞાનીઓને જોયા. આપણા દેશમાં, આપણા દેશની અંદર આપણને એવો વ્યક્તિ મળે કે જેની અંદર દેવનો આત્મા વસતો હોય? પૂછ્યું ત્યારે બધાએ મોં ખોલીને કહ્યું કે ના, ના મળી શકે. એટલા માટે આ વ્યક્તિને આપણા દેશ ઉપર પ્રધાનમંત્રી તરીકે, શાસક તરીકે હું નિયુક્ત કરું છું. તેને કોઈએ યાદ ના કર્યો, પરંતુ યાદ કરનાર મહાન પરમેશ્વરે યાદ કર્યો. ભલા, જ્યારે તમે વિચારો ત્યારે યાદ ના કર્યા, પરંતુ પરમેશ્વરે એમના સમયમાં યાદ કર્યા. જ્યારે તમે વિચાર્યું એ જ સમયે જો ઉત્તર મળ્યો હતો, તમે કોઈ નોકર સ્વરૂપે જ રહી જતા અથવા તો તમે રહી જતી. શું તમારા સમયમાં ઉત્તર નથી મળતો? શું તમે માંગો છો ને ઉત્તર નથી મળતો? તો પછી સાંભળો, શા માટે કેમ ઉત્તર નથી આપતા? તમે જે વિચાર્યું છે, તમે જે કલ્પના કરી છે, પરમેશ્વર તેનાથી પણ ઉત્તમ આશીષ આપવા માંગે છે. એટલા માટે તરત જવાબ નથી આપતા. યુસુફ પ્રધાનમંત્રી તરીકે જ્યારે સિંહાસન પર બેઠા હશે, વિચાર્યું હશે, પ્રભુ, આ પાત્રવાહકના સ્વપ્નનો અર્થ મેં જણાવ્યો ત્યારે બીજા જ અઠવાડિયે તેણે મદદ કરી હોત અને મારી પ્રાર્થનાનો જવાબ મળ્યો હતો, આજના ઉત્તમ દિવસને હું જોઈ ના શક્યો હોત. પરમેશ્વરે સારું થયું કે મારી પ્રાર્થનાનો જવાબ મળવામાં મોડું થયું. વાલાઓ, જેમ તમે ચાહ્યું છે તેમ તરત જ જવાબ ના મળે તો ચિંતા ના કરશો. કેમ જાણો છો? ઉત્તમ બાબત પરમેશ્વર તમને આપવા માંગે છે, માટે પરમેશ્વર વાર લગાડે છે. સત્યને ના ભૂલશો. પરમેશ્વર આશીષ આપશે. યસ. કેવી રીતે? તમને યાદ કરવા દ્વારા. વાલાઓ, તે દિવસે રૂથને યાદ કર્યા. કેવી રીતે? બોઆઝના ઉત્તર દ્વારા. સવારમાં તે ઉઠી અને તેના હાથમાં ફૂટી કોડી નહોતી. ભૂખથી પીડાતી હતી. એવી ભૂખ સાથે તે ખેતરમાં પગ મૂક્યો. કોઈ તેના પર દયા કરશે, નિર્ધન અને અનાથોને માટે સડો વીણવા દેશે એમ વિચાર કરીને તે ખેતરમાં ગઈ. ત્યારે એક ધનવાન વ્યક્તિ બોઆઝ નામના, તેના તરફથી ઉત્તર કેવી રીતે મળ્યો? તેમણે કહ્યું, દીકરી, તું મારી પાસે આવી છે, હું તને એક વાત કહું છું. શું છે પ્રભુ? બીજા કોઈના ખેતરમાં જવાની આવશ્યકતા હવે તને નથી. વાલાઓ, ઈસુની પાસે આવનાર લોકોને ઈસુ કહે છે, જેઓ ઈસુની સહાયતા ચાહે છે તેમને ઈસુ એ પ્રમાણે કહે છે, તમે મારી પાસે આવ્યા છો, હવે તમારે બીજે ક્યાંય જવાની આવશ્યકતા નથી. પરમેશ્વર પર વિશ્વાસ કરનારા ભાઈઓ અને બહેનો, તમારી પરિસ્થિતિ પરમેશ્વર જાણે છે. હવે તમારે ક્યાંય જવાની જરૂર નથી. હવે બીજા કોઈની આગળ ઘૂંટણ નમાવવાની જરૂર નથી. હવે બીજા કોઈની આગળ હાથ ફેલાવવાની તમારે જરૂર નથી. કેમ જાણો છો? સ્મરણ કરનાર પરમેશ્વરની પાસે તમે આવી ગયા છો માટે. મહાન પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું ને સ્પષ્ટ અમારી સાથે વાત કરી માટે તમારો આભાર. એક વ્યક્તિને તમે કેવી રીતે આશીષ આપો છો, આજે સ્પષ્ટ અમારી સાથે વાત કરી છે. તમે અમારું સ્મરણ કરો છો. પ્રાર્થનાનો જવાબ મળવામાં મોડું થાય તો પણ તેની પાછળ તમારી અદ્ભુત યોજના હોય છે. યુસુફના જીવનની અંદર પ્રાર્થનાનો જવાબ તરત જ તેને ના મળ્યો, પણ તમારા સમયમાં જવાબ આપીને જે માત્ર એક ઘેટાપાળક તરીકે બની રહેત, તેને ઉત્તર મળવામાં વાર થઈ. તેને તમારી સમજ સાથે ઉત્તર મળ્યો અને પ્રધાનમંત્રી તરીકે નિમાયો, આખા દેશ પર શાસન કરનાર તરીકે બનાવી દીધો. જ્યારે તમે જવાબ આપવામાં વાર લગાડો છો ત્યારે અમે ચિંતા ના કરીએ, દુઃખી ના થઈએ, નિરાશ ના થઈએ, તમારા જ્ઞાન પર સવાલ ના ઉઠાવીએ. યુસુફની જેમ અમારા વિશ્વાસની રક્ષા કરીએ. તમારા પ્રત્યેના ભરોસાને અમે કાયમ રાખીને આગળ વધી શકીએ, સહાયતા કરજો. આ વચનને અમ સર્વના હૃદયમાં ફળવંત બનાવજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, hyderabad બોતેર.